૧૪મી જાન્યુઆરી ૨૦૨૬, બુધવાર. આજના શુભ સંદેશ મુજબ સિયોનની સાસુને સ્પર્શ કરતા જ તે સાજી થઈ અને ઈસુની સેવા કરવા લાગી. ઈશ્વરે મને આપેલ જીવન, તંદુરસ્તી, વિવિધ આવડતો વગેરે માત્ર મારા માટે જ નહીં, સમાજના સભ્ય તરીકે મારે સમાજને આગળ લઈ જવા એ સૌનો ઉપયોગ કરવાનો છે. સિમોનની સાસુ જેમ મારી શક્તિઓનો કેટલો ઉપયોગ હું એની અન્ય સેવા માટે કરું છું? મારે વધુ શું કરવાની જરૂર છે? રોગ અને અબદુતગ્રસ્ત લોકોનો ઘસારો દર્શાવે છે કે આપણી આજુબાજુનું દૂષિત વાતાવરણ આપણને પણ અસર કરવાનું. એનાથી બચતા રહેવા રોજે રોજ આત્મપરીક્ષણ કરી પ્રભુની નજીક રહેવાનો પ્રયત્ન કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.